નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની 6 તારીખને મંગળવારના રોજ મિત્રો આજની ચણાની આવક વિશે વાત કરી તો મિત્રો, આજે પણ 14 પિલરની આવક રહેલી છે. આપ જોઈ શકો છો, 30 નંબરના પિલરથી લઈને 44 નંબરના પિલર સુધી ચણા ઉતારેલા છે જેતપુર સાઈડ. તેમજ મિત્રો, હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે. તો ચાલો જાણી લઈ શું રહે છે આજના ચણાના બજાર ભાવ. ધન્યવાદ. 1141 રૂપિયા ભાવ થયો છે આનો. નવા ચણા છે, 1141 રૂપિયા ભાવ થયો. 2076 રૂપિયા ભાવ થયો. સુપર સફેદ ચણા છે, 2076 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી માલ. 1116 રૂપિયા ભાવ થયો છે ભાઈ આનો. સુપર એક નંબર નવા ચણા, 1116 રૂપિયા ભાવ થયો આનો. અને 1116 રૂપિયા થયા ભાઈ. બાજુમાં આ માલ આવેલો છે અને 1116 રૂપિયા ભાવ થયો. આ એક સત્યમ દલાલનો એ વકલ વેચાણો, 1241 રૂપિયા ભાવ થયો છે. નવા ચણા છે, મોસમી છે, 1241 રૂપિયા ભાવ થયો એનો. ઉપર ક્વોલિટી હોય એક નંબર. 1126 રૂપિયા ભાવ થયો. નવા ચણા છે, 1126 રૂપિયા. સારી ક્વોલિટી હો, 1126 રૂપિયા. 1126 રૂપિયા ભાવ થયો આનો. નવા ચણા છે, 1126 રૂપિયા ભાવ થયો.
શું ભાવ થયો હરિઓમ? 1126.
1116 રૂપિયા ભાવ થયો છે આનો. દાણા થોડુંક ઝીણું છે. 1116 રૂપિયા ભાવ થયો.
56 રૂપિયા.
1376 રૂપિયા ભાવ થયો છે. સફેદ ચણા છે, 1376 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ચણાના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, નવા ચણાના ભાવની વિશે વાત કરી મિત્રો, તો 1100 રૂપિયાથી લઈને 1150 રૂપિયાની આસપાસ નવા ચણાનું વેચાણ થાય છે મિત્રો. તેમજ મિત્રો, સફેદ ચણાના ભાવ વિશે વાત કરી તો નાના સફેદ ચણાની ભાવની વાત કરી તો 1300, 1350 રૂપિયા લગનના ભાવ થાય છે અને મોટાની વાત કરી મિત્રો, તો 2000 રૂપિયાની આસપાસ મોટા ચણા સફેદ વેચાણ થાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.